નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 21 માર્ચ 2025, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે બજાર. ગઈકાલે વાત કરીએ તો 3500 બોરી આસપાસ જીરુમાં આવક જોવા મળી રહી. દ્રશ્યોમાં જોઈ શકો છો, 3500 બોરી આસપાસ ગઈકાલે જોવા મળી હતી, તેમજ આજે પણ 3500 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. આજે કેવું રહે છે બજાર તે જણાવી દઈએ. ત્યાર પહેલાં ગઈકાલના ભાવોની વાત કરીએ તો 2200 રૂપિયાથી લઈને 4121 રૂપિયાનું ગઈકાલે બજાર બોલાયું હતું. જીરુમાં 2200 રૂપિયાથી લઈને 4121 રૂપિયાનું ગઈકાલે બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જણાવી દઈએ.
37 1, 11, 21, 31, બોલવા મન 41, આપણું હા 51, 37 51 પકડી દે એમ.
3751 રૂપિયા, 3751 રૂપિયાના ભાવો થયા છે.
11, 51, 38 51, 61, 71, બોલો મહેન્દ્રભાઈ 71, 38 71, 38 71 કેમ કરી દે.
3871 રૂપિયા નવું જીરું છે મિત્રો, વકલ જોઈ શકો, 3871 રૂપિયા ભાવો થયા છે.
34, 21, 31, 41, 41, 4 41 મહી.
4041 રૂપિયા, 50 રૂપિયા જેવું આજે બજાર સારું જોવા મળી રહ્યું છે. નવું જીરું છે, 4041 રૂપિયા. વકલ જોઈ શકો, 4041 રૂપિયા ભાવો થયા છે.
41, 51, 61, 71, 81, 91, 39 1, 11, 21, 31, 39 31, 41, 39 41, 39 41, 1, 51, 39 51 મહી.
3951 રૂપિયા.
3000.
સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો મિત્રો, 3951 રૂપિયા ભાવો જીરુમાં થયા છે.
21, 39 71, 71, 81, 91,
એવા વાળા એમ કે છે કે તું 15
91, 39 91, 39 91 ભવનાથ કરી દે ભાઈ.
3991 રૂપિયા ભાવો થયા છે, 3991 રૂપિયા. વકલ જોઈ શકો મિત્રો, 3991 રૂપિયા.
અરે રિયાલા પાછળ ઉભા. 38 61, 71, 38 71, 81. હાલો ભાઈ, શું છે? 38 81, 38 81 મહી કરો.
3881 રૂપિયા, 3881 રૂપિયા ભાવો છે.
38 1, 11,
3881 રૂપિયા.
38 61, 38 61 રીગલ.
3861 રૂપિયા, 3861 રૂપિયા ભાવો થયા છે.
3861 રૂપિયા.
91, 4001 11.
એવો હે ને.
4 11 સી 11.
4001 11 રૂપિયા ભાવો થયા છે. એકદમ સુપર ક્વોલિટી દાણો જોઈ શકો છો. 4011 રૂપિયા જોઈ શકો, 4011 રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવો. જ્યાં બજારની વાત કરીએ તો આજે 50 રૂપિયા જેવું સારું જોવા મળી રહ્યું છે. ગઈકાલ કરતાં 50 રૂપિયા સારું જોવા મળી રહ્યું છે.